પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમ ખાતે આસ્થાની ડૂબકી લગાવનાર યુવાનો પરત આવતા તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આમોદના વણકરવાસના છ યુવાનો 10મી ફેબ્રુઆરીના રોજ બપોરે ભક્તિભાવ સાથે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ચાલતા મહાકુંભ મેળામાં ગયા હતા, જ્યાં પ્રયાગરાજમાં પહોંચી ત્રિવેણી સંગમમાં માઘી પૂર્ણિમાએ આસ્થાની ડૂબકી લગાવી અમૃત સ્નાનનો લાભ લીધો હતો. ત્યારબાદ ઉજ્જૈનમાં મહાકાલ મહાદેવ તેમજ કાલ ભૈરવ દાદા અને હરસિદ્ધિ માતાજીના દર્શન પણ કર્યા હતા. તેમજ બનારસ ખાતે કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન કર્યા હતા અને ગંગા કિનારે પંચગંગા ઘાટ ખાતે પવિત્ર સ્નાન કર્યું હતું. તેમજ અયોધ્યામાં ભગવાન રામના દિવ્ય, ભવ્ય અને અલૌકિક દર્શન કરીને ધન્ય બન્યા હતા. અને યુવાનો યાત્રા પૂર્ણ કરી સુખરૂપ ઘરે પહોંચતા તેમનું પરિવારજનોએ આરતી ઉતારી, કુમકુમ તિલક કરીને ભારતીય સંસ્કૃતિ મુજબ તેઓનું સ્વાગત કર્યું હતું.